જો મસ્ત પાણી આવે છે સુપર. તો એ બદલાવવાનું હે. હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે તો સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખુશ રહો. સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. જય સામનમાં, જય લીરબાઈમાં. બધાય ભાંડડાને રામ રામ ને સીતારામ. શરૂ કરીએ આપણો આજનો નવો બ્લોગ. તો મિત્રો, આપણે હવે બેક દી જરાક ફ્રી રહેવું, કારણ કે આપણે પાણી પાઈ દીધું. જીરામાં ત્રણ પાણી ફરી ગયા, ઘઉંમાં બીજું પાણી હાલે એટલે આજે લગભગ પૂરું થઈ જાય કે રહી જાય થોડું ઘણું એકાદ દીનું, તો એકાદો બે દી ફ્રી રહેવું, કારણ કે વવાઈ ગયું એટલે પાણી પી ગયું એટલે પછી કંઈ એટલું કામ બે દી ન થાય ખેતરમાં, કારણ કે ખેતર લીલું હોય એટલે સુકાય ત્યાર પછી પાછું આપણે માંડવી વીણવાની હે. ઘઉં ઉગે જાય ને સુકાઈ જાય ખેતર એટલે પછી પાછું પાણી આપણે હમણાં નહીં જોઈએ, એટલે સુકાય એટલે માંડવી વીણા નાખીએ માણસો જડે તો, નકર પછી આપણી તો એક છે જ અને મા બે હોય, પણ મા પણ હમણાં નથી આપણે, એટલે હવે આપણે અત્યારે તો હું એકલી જ છું એટલે કાંઈ એટલે એ કામ આપણે ચાલુ કરી દઈશું. માણસો મળી જાય તો વાંધો નહીં આવે, 15 જડે જાય તો બે દી થાય તો વીણાઈ જાય, નકર માંડવી છે ઘણી બધી એટલે એકલાથી દુખીએ નહીં. તો જોઈએ હવે ખેતર શું હે, સુકાય પછી ઘૂમરો મારીએ. ઘઉં તો ઉગે જાય, જીરાનું શું થાય હવે ઘૂમરો મારી હું તો એ બતાવી હું તમને. આપણે બદલવાનું છે ટ્રેક્ટરનું નાખવું જો. હા, 7.5 લીટરનું ડોલ છે. એટલે આ બધું ખોલું ઓલનું અને ઓલ ખોલે ને કાઢી લીધું આપણે. હવે નવું નાખવાનું હે. આ કાઢ્યું, બળતું તો નહીં જ, પણ અહીં કે બદલાવેલી તો વાંધો ન આવે. નવું ટ્રેક્ટર સારું હે એટલે બરે તા નહીં. અરે જાડું નથી થયું અહીં તો, આ શું હે હાવ, પણ એને કલાકોનો ટાઈમ હોય એ પ્રમાણે બદલાવાતો હે. રોટાવેટરમાંય નાખવાનું હે, બીજું કંઈક ઓલ હે એ નાખવાનું હે. ખર્ચો જાજો હે, આપણી કરીએ કરે નાખ્યો ખર્ચો તો એ બદલાવવાનું હે.
હવે આપણે આ ઓઇલ બદલાઈને કમ્પ્લીટ થઈ ગયું. રોટાવેટરમાં નાખવું જો. હા, એમાં કેટલા લીટર જોઈએ રોટાવેટરમાં?
સાયલેશન તૂટી ગયો.
લસણ ગરમ થાય પછી ઓલું થાય. રોટાવેટર 5 લીટર પીએ જાય. ઓહો હો, 5 લીટર ડબલું લીધું એટલે 5 લીટર થઈ. હા, સવાડો નામી ને પાછું ઓઇલની સ્ટાર્ટ રાખીએ એટલે ટ્રેક્ટર એવું ન વળીએ, નકર તો પતે જાય. આમાં નાખીએ નહીં તો ખબર નથી પડતી કે ટ્રેક્ટર હાલે ચાલુ થાય. રજા આપણે અહીંયા ભીંડા હતા ને એ ઉપાડી નાખ્યા. હવે પાછું આપણી જ્યાં અહીંયા આટલામાં ટ્રેક્ટર નતા આવે એમ, કારણ કે અહીંયા ટ્રેક્ટર મળે નહીં, અહીં દિવાલ આડી આવી જાય એટલે આખું પડ્યું હોય ને તો હાલે, પણ ઓલી બાજુ બધું જ્યાં પી ગયો એટલે ત્યાંથી ટ્રેક્ટર ન આવે. ને આપણે જો મિત્રો હવે ઘઉંમાં હે ને બીજું પાણી હાલે. ત્યાંથી હવે પાછું બીજું ચાલુ કરી દીધું. બે દી થાય તો પી જાય. ઓલી કોરનું ઢારું એક દી ને એક દી આ ઢારું, બે ઢારા કર્યા તે પી જાય. આપણે હવે ફટાફટ તડકો થઈ ગયો. હા, તો આ પાવડે પાવડે બધું ગોડે નાખીએ ને પછી નાખી દઈએ ખાતર સાણિયું, પછી વાવી દઈએ આમાં. તો મિત્રો કોદારી આપણે લઈ આવતા, કોદારી તો આમાં ન હાલે, તો જ્યાં પાવડે પાવડે છે ને મસ્ત આપણે ખરપે નાખ્યું આખું. કોદારીમાં જરીક જ જગ્યા આવે ને ઊંડું ખોદીએ ને તો સારું થાય, પોસું થઈ જાય. એટલે આમાં પાછું આપણે બકાલું વાવવાનું. હા, બકાલામાં ગવાર ને ભીંડા ને ધાણા ને મેથી ને એવું બધું વાવી દઈએ. પાછા રીંગણીને છોડવા તો ઓલરેડી છે જ, તો આને આપણે રાખી દેવાના છે. આ વાવેલા જ છે. હેવીમાં રીંગણા ચાલુ થશે. જો એક રીંગણું આવે ગું. આમાં હે મરચી. મરચી તો આપણી બહુ ને તો જોઈએ એવી હતી, કારણ કે આમાં દવા ન છટાય ને એટલે જ્યાં બે શિયાળ છોડવા મરચીને રહ્યા, બાકી તો ચોમાસામાં સોંપી હતી એ બધી બરે ગઈ. ટમેટી પણ બરે ગઈ, રીંગણીના છોડવા રેગા. તો જો મસ્ત આમાં હે ને ફાલ આવી છે, આવ્યો રૂપારો, અને જો રીંગણું આવી ગયું.
જો ભટુડિયું હે જે તો ઝીણકું અને ફૂલ બહુ મસ્ત આવ્યા. આપણા પૂરતું આપણી થઈ રહી છે. પાણીયું ખાતર નાખવું ને ઓલું નાખવું, આપણે બે ખાતરું નાખી દેવા. જે આપણે અહીંયા છે ને ખાતર ઉપર ઉપરથી ખોદી નાખ્યું હુકલને, લીલું લીલું હેઠે ને હાવ ગરે ગલ ખાતર હે, કારણ કે આપણી ખાડ કાઢી જ નતા, ઢોર રાખ્યા ને તે ઢોર હતા તે દૂનું ખાતર હે. આ 7 વરસ થઈ ગયા, ખાતર બહુ મસ્ત હે, હળે ગુણ. જે આપણે આમાં હે ને નાખી દઈએ ગોડે ગોડે ને તગારે તગારે, પછી મસ્ત બકાલું સોંપી દઈએ. ફાઇનલી મિત્રો, જે આપણે આમાં બકાલું વવાઈ ગયું હે, સુકાઈ ગયું બધું અને હવે આપણે મોટર ચાલુ કરી દઈએ એટલે પાણી પાઈ દઈએ એને. એ અહીંથી આપણે ચાલુ કરીએ ને હમણાં ચાલુ કરી દીધી. હવે હમણાં કુંડામાંથી થઈને કુંડો તલકા છે એટલે સીધું બકાલામાં જશે આપણે પાણી. જો આપણે અહીંયા મસ્ત મજાનો ઓલો નારિયેળ નાખ્યા હતા ને એનો રોપડો થઈ ગયો. એક રોપડો સુપર થઈ ગયો, હજી બીજા બે છે એ પણ થઈ ગયા હે. મારી ફૂટા નીકળ્યા હે, જો ફૂટો નીકળ્યો હે, પણ હજી પાંદડા નથી નીકળ્યા. હવે કુંડો સલકાણો એટલે હવે અહીંથી પાણી જાશે આપણે ડાયરેક્ટ ક્યારામાં જા. જો મસ્ત પાણી આવે છે, સુપર. ડાયરેક્ટ બકાલામાં જાય જાય જ છે. જો મસ્ત મજાનું બકાલું થઈ ગયું. મસ્ત પાણીપુરી છે, દાબેલી છે, પાર્સલ આવી ગયું ને એને આઈને ખોલી નાખ્યું. હજી ડીશ તક લીધી ને ડીશની જરૂર પણ નહીં પડે.
પાર્સલ આ તારું પાણીપુરીનું છે, આ તો મેં બનાવી.
હા. તમે દાબેલી બનાવી?
હા.
વાહ.
આંગણા ખાઈ જાય માણા.
તો હાલો દાબેલી ખાવા, સુસવાટા નાખતા જાય ને ખાતા જાય.
બહુ તીખી બની ગયો ચટણી.
હાલો મિત્ર, તો ખાઈ લે.
લુંગા ચાલુ થઈ ગયા આખું. આ ચટણી બહુ તીખી આપણી.
એટલી ફૂલ થઈ ગઈ. મોરી હોય તો વાંધો ન આવે, થોડીક ન ખાય ને તો મોરી થાય.
તો ભાવે ને.
ચાલો તો મસ્ત ભરાઈ ગઈ પૂરી.